પાદરા તાલુકાના લતીપુરા ગામમાં આવેલ પેટાપરા પાલખીપુરાની પ્રાથમિક શાળાને નવીન બનાવવા માટે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. પાદરા તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમારના હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાદરા તાલુકા ભાજપના હોદ્દેદારો, લતીપુરા રણુ ગામના સરપંચો અને જિલ્લા પંચાયતના સદસ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નવીન શાળાનું નિર્માણ થવાની ગામમાં બાળકોને વધુ સારી શૈક્ષણિક સુવિધાઓ મળશે અને ગામનો શૈક્ષણિક વિકાસ વધુ વેગ પકડશે. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકામાં અત્યાર સુધી ચૌદ નવીન શાળાઓનું લોકાર્પણ કરવામાં આવી ચૂક્યું છે. સાથે જ આગામી દિવસોમાં ચૌદ શાળાઓના નિર્માણની યોજના હેઠળ કાર્ય શરૂ કરવામાં આવશે, જે પૈકી હાલના તબક્કે પાંચ શાળાઓ માટે ખાતમુહૂર્ત કરવામાં આવી ચૂક્યા છે. જે પૈકી આજરોજ પાંચમી શાળાનું ખાતમુહૂર્ત છે તે તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં તમામ સદસ્યો સહિત તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ લતીપુરાના પેટાપરા પાલખીપુરામાં જે શાળાનું ખાતમુહૂર્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી, રણુ ગામના સરપંચશ્રી, લતીપુરા ગામના સરપંચશ્રી અને શાળાના આચાર્યશ્રી, શાળાના શિક્ષકશ્રીઓ અને રણુ અને લતીપુરાના ગામના વડીલો તથા આગેવાનો હાજર રહ્યા છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબની સરકારમાં આપણા પાદરા તાલુકામાં અત્યાર સુધી ચૌદ શાળાઓનું ખાતમુહૂર્ત આપણા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુએ કરેલું છે અને એમનું લોકાર્પણ પણ થઈ ગયું છે. અને બીજી જે ચૌદ જેટલી શાળાઓ મંજૂર થઈ છે, એમાંથી આ પાલખીપુરાની પાંચમી શાળાનું આજે અમો ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર મિત્રો, ગામના વડીલો અને સરપંચશ્રી, જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા એમનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે.